હેલો વિદ્યાર્થી મિત્રો, Class shala એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપ સૌ કોઈ ધોરણ 12 આર્ટ્સની બોર્ડની તૈયારી માટે લાગી ગયા હશો એવી ચોક્કસ મને ખાતરી છે, કેમ કે હવે પરીક્ષાનો સમય બહુ ઓછો રહ્યો છે અને બોર્ડની તૈયારી જ્યારે આપણે કરવાની હોય ત્યારે સ્વાભાવિકપણે આપણને ખબર છે કે તૈયારી માટે જે ટાઈમ જે હોય હંમેશા વિદ્યાર્થીઓનો ઘટતો રહેતો હોય. પણ આપણે એવા ચોક્કસ સમયે તૈયારી કરવી કે જેથી કરીને આપણને ભવિષ્યમાં એવી તકલીફ ન પડે કે સમય ના મળ્યો. બરાબર? જેમ કે ઘણા વિદ્યાર્થીઓ બોર્ડના ટાઈમે કહેતા હોય કે સાહેબ મને તો ટાઈમ જ નહોતો, મારે તો આમ જ. જુઓ, સમય કદી મળતો નથી, એને શું કરવો પડે છે? કાઢવો પડે છે. કોઈ પણ કામ હોય તમારું, એના માટે સમય તમારે ફાળવવો પડે તો સમય નીકળે. એ સિવાય કંઈ ઓટોમેટિક કોઈનો સમય નીકળતો નથી. એટલે ભણવા માટે પણ સમય કાઢજો, તૈયારી કરવા માટે હજી ટાઈમ છે, નથી એવું કે પૂર્ણ થઈ ગયું છે. તો હવે આજે જે છે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ સમાજશાસ્ત્ર વિષયમાં. તો સમાજશાસ્ત્ર વિષયની તૈયારી કેવી રીતે કરશો તમે કે જેથી કરીને તમારી જે આ 2025ની બોર્ડની પરીક્ષા આવશે તો આ બોર્ડની પરીક્ષાની અંદર તમે સારામાં સારું પરફોર્મન્સ લાવી શકશો. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીંયા સમાજશાસ્ત્ર વિષયની જ્યારે તમે વાત કરો ત્યારે આ રીતનું અહીંયા સ્ટ્રક્ચર છે. અહીંયા ટોટલ 10 પ્રકરણો આપેલા છે. પણ એ પણ હું તમને કહી દઉં વિદ્યાર્થી મિત્રો, આ થોડો જે છે ને એ લેન્ધી સબ્જેક્ટ છે અને લેન્ધી સબ્જેક્ટ હોય એટલે આના માટે શું વધારે જોઈએ? રીડિંગ જે છે એ સૌથી વધારે જોઈએ. તમે જેટલું વધારે રીડિંગ કરો એટલા તમને માર્ક્સ કવર કરવામાં બેનિફિટ થાય. હવે બીજી વસ્તુ વિદ્યાર્થી મિત્રો, હું તમને ખાસ કહું, આની અંદર એવા પ્રશ્નો પણ છે કે જે તમને સારામાં સારા માર્ક્સ અપાવી શકે છે. જેમ કે છઠ્ઠા પ્રકરણમાંથી, સાતમા પ્રકરણમાંથી, આઠમા પ્રકરણમાંથી, દસમા પ્રકરણમાંથી. આ બધા પહેલા પ્રકરણો કરવા પડે વિદ્યાર્થી મિત્રો, યાદ રાખો. જે પ્રકરણમાંથી સારામાં સારા માર્ક્સ મળે એમ હોય એને આપણે સૌથી પહેલા રિકવર કરી લેવા જોઈએ, જેનાથી તમને જે છે એ વધુમાં વધુ બેનિફિટ મળે. કેમ કે આમાંથી છે ને એમસીક્યુ પણ વધારે પૂછાતા હોય છે. બીજું વિદ્યાર્થી મિત્રો, ખાસ અહીંયાથી જે છે ને આમાંથી એમસીક્યુ ઉપર વધારે ફોકસ કરજો. હવે એમસીક્યુ પણ છે ને બહુ જ કહેવાય કે ક્રિએટેડ નથી હોતા, એટલે કોમ્પ્લિકેટેડ નથી હોતા બનાવેલા, બહુ જ ઇઝી. આ ચેપ્ટર્સને તમે વાંચેલા હશે, સમજેલા હશે તો આરામથી તમે કવર કરી શકશો. બીજી વસ્તુ કે તમારા માટે હવે સમય જો કેટલા સમયનો છે અત્યારે, જો તમે અત્યારે 12માની અંદર 2025ની પરીક્ષા આપતા હોય અને જો તમે અત્યારે વિડીયો જોતા હોય, તમારા માટે 4 મહિનાનો સમય છે. તો 4 મહિનાના સમયની અંદર તમારે શું કરવું પડે? 5 5 5 5 પ્રકરણો પૂરા કરવા પડે એક મહિનાની અંદર. હા, 15 દિવસમાં 5 અને બીજા 15 દિવસમાં 5, તો તમને જે છે કંઈક બેનિફિટ થાય, નહીતર તમને કોઈ બેનિફિટ થાય નહીં. જો એના પછી બીજી વિદ્યાર્થી મિત્રો, આ બધા પ્રકરણોને બધા ભણ્યા પછી તમારે શું કરવા પડે? પેપર સોલ્વિંગ કરવું પડે. આ બધાના જે છે પેપર્સ તમારે લઈને બેસવા પડે. પેપરમાં કેવી રીતે પૂછાય છે એને અનુસંધાને 5-5 પ્રશ્નપત્રો કરવા લાગી જાઓ અને તમારું રિઝલ્ટ ના આવે તો મને કહેજો. પણ આ બધા પહેલા તમારે ખાસ 5 પ્રશ્નપત્રો પહેલા કે એમસીક્યુ કે વાંચન પહેલા તમારે આ બધું જ જે છે શું કરવું પડે? સમજવું પડે, ભણવું પડે ને શીખવું પડે. તો આ બધું જ ભણવા અને શીખવા માટે અમારી એપ્લિકેશન પણ છે, Class shala એજ્યુકેશન, જેની અંદર અમારી એપ્લિકેશનમાં અમારા જે છે વિદ્યાર્થી મિત્રો માસ્ટર ક્લાસીસ ચાલતા હોય છે. હવે આ માસ્ટર ક્લાસ એટલે શું વિદ્યાર્થીઓનો પ્રશ્ન થાય ઘણીવાર. તો માસ્ટર ક્લાસમાં કેવું હોય, પેલો વિડીયો લેક્ચર્સ અંદર આપેલો હોય દરેક ચેપ્ટર પ્રમાણેનો, પછી દરેક ચેપ્ટરના આઈએમપી પ્રશ્નો આપેલા હોય, બોર્ડના આઈએમપી પ્રશ્નો આપેલા હોય, વિદ્યાર્થીઓને કોલ દ્વારા વોટ્સઅપ દ્વારા સપોર્ટ મળે. એટલે કે તમને કંઈ પણ ન આવડે ને તો તમે સીધા ડાયરેક્ટ કોલ દ્વારા અને વોટ્સઅપ દ્વારા અમારી સાથે માહિતગાર થઈ શકો છો અને સારામાં સારી તમે તમારી તૈયારી ચાલુ કરી શકો છો. બીજું વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ પરીક્ષા ટાઈમે લાઈવ ક્લાસનું આયોજન થાય, જેથી કરીને તમે સ્પેશિયલ લાઈવ ક્લાસનો અનુભવ કરી શકો અને સારામાં સારું રિઝલ્ટ લાવી શકો છો. અને વિદ્યાર્થી મિત્રો, તમામ પ્રકારની ફેસિલિટી પણ આપણા એપ્લિકેશનની અંદર મળતી હોય છે. વિદ્યાર્થીઓ માટે જુદા જુદા નોટ્સ આપેલા હોય છે અને પરીક્ષાને લગતી તમામ જે અપડેટ્સ હોય એ આપણી એપ્લિકેશનમાં આવતી રહેતી હોય છે. વિદ્યાર્થી મિત્રો, આ રીતે જે છે અમારી એપ્લિકેશન પણ છે. તમને કદાચ એપ્લિકેશન લિંક જોઈતી હોય તો ડિસ્ક્રિપ્શનમાં મળી ગઈ છે. હું તમને અહીંયા મારો નંબર પણ શેર કરી દઉં છું, જેથી કરીને તમારે કંઈ પણ ક્વેરીઝ કે ક્વેશ્ચન પૂછવા હોય તો તમે પૂછી શકો છો. આ અહીંયા નંબર લખેલો છે, આ નંબર પર તમે સંપર્ક કરશો તો પણ તમને જે છે નીચે અપડેટ્સ મળી જશે. કોમેન્ટ્સની અંદર પણ તમે પૂછી શકો છો તમારો કોઈ પણ ક્વેશ્ચન હોય તો. બસ વસ્તુ એ જ યાદ રાખવી કે સમાજશાસ્ત્ર વિષય આમ સહેલો છે, ધ્યાનથી અને વ્યવસ્થિત મહેનત કરશો તો સારામાં સારું રિઝલ્ટ લાવશે. અને આની અંદર બીજી એક વસ્તુ હું તમને કહી દઉં, માર્ક્સ સ્કોરિંગ સબ્જેક્ટ છે. આની અંદર કેવું છે કે તમારે જે છે ઘણા સબ્જેક્ટ્સ કેવા હોય કે તમે ગમે એટલી મહેનત કરો ને તો એમાં માર્ક્સ ના આવે. જેમ કે તમે ગુજરાતીની અંદર તમારે 70 માર્ક્સ લાવવા ને એટલે આંખે પાણી આવી જાય. ઇંગ્લિશની અંદર પછી તમારે જે છે અમુક હિન્દી સબ્જેક્ટ હોય અને હિન્દી, આ બધા ભાષાકીય સબ્જેક્ટ, જેટલા માર્ક્સ કાપવા હોય ને એટલા કાપી શકાય. પણ આ બધા સબ્જેક્ટ છે ને થિયરિકલ સબ્જેક્ટ છે. હવે આ થિયરિકલ સબ્જેક્ટ હોય ને એની અંદર જેટલા માર્ક્સ તમારે કવર કરવા હોય ને એટલા માર્ક્સ તમે કવર કરી શકો છો.
જેમ કે તમારે આ બધામાંથી, આ બધા માર્ક્સમાંથી દાખલા તરીકે તમે અહીંયાથી 3 3 માર્ક્સ જતા કરો તો પણ તમે જે 40થી 50 માર્ક્સ સીધા લાવી શકો છો. કદાચ જે વિદ્યાર્થીઓને પાસ થવું છે, એક્સટર્નલ તરીકે પરીક્ષા આપવી છે, તો આ મેજર આ ત્રણ વિષય, ત્રણ ચાર જે પ્રકરણો છે ને એને પહેલાં કવર કરી નાખો. કેમ કે અહીંયાથી જ તમે જોશો તો 40થી 50 માર્ક્સનું ખાલી આટલા પ્રકરણોમાંથી, ચાર પ્રકરણમાંથી 50 માર્ક્સનું છે. આને સરખા કમ્પ્લીટ તૈયાર કર્યા હોય તો તમારા 30 માર્ક્સ જેવું આરામથી, 30 નહીં તો ચલો કદાચ 25 માર્ક્સ આવે, 50% માર્ક્સ આવે. તો બીજા તમે અહીંયાથી 5 5 5 માર્ક્સ, 4 5 4 5 માર્ક્સ લઈને અહીંયાથી 10-20 માર્ક્સ તમે અહીંયાથી પણ બીજા કવર કરી શકો છો. 25 ને 25 તમારા 45 માર્ક્સ તમે આરામથી લાવી શકો છો. એક્ઝામ ક્લિયર કરવી અઘરી નથી, પ્રોપર તૈયારી સાથે મહેનત કરવી પડે તો ચોક્કસથી તમારું માર્ક્સની અંદર પણ ફેરફાર થાય અને રિઝલ્ટ પણ તમારું સારું આવે. આ પ્રમાણે તૈયારી કરજો. સમાજશાસ્ત્ર વિષયમાં ક્યાંય પણ અટવાઓ તો ચોક્કસથી નીચે કોમેન્ટ બોક્સ આપેલ છે, કોમેન્ટ બોક્સમાં પ્રશ્ન પૂછજો. હજી સમાજશાસ્ત્ર વિષયના પેપરને કેવી રીતે લખવું ને એનો પણ એક વિડીયો લેક્ચર્સ બનાવેલો છે, એ પણ હું તમને મૂકીશ. પરીક્ષા ટાઈમને નજીક આવશે એટલે તમને એના દ્વારા પણ જે છે શું કરીશ, માર્ગદર્શિત કરીશ, એટલે તમારે પૂરેપૂરી તૈયારીઓ થશે સારામાં સારી. વિદ્યાર્થી મિત્રો, આટલા સુધી રાખીએ છીએ સમાજશાસ્ત્ર વિષયમાં. તમે ક્યાંય અટવાઓ તો ચોક્કસથી સંપર્ક કરજો. ક્લાસ શાળા એપ્લિકેશનનો નંબર પણ આપેલો છે. એપ્લિકેશનના માસ્ટર ક્લાસમાં જોઈન થવું હોય તો હજુ પણ સમય છે, ગોલ્ડન પિરિયડ છે, હજી પણ તમે સમયથી જોઈન થઈ જાઓ તો વધુમાં વધુ સારા માર્ક્સ લાવી શકો છો. આપ સૌ કોઈ વિદ્યાર્થી મિત્રોનું ક્લાસ શાળા એજ્યુકેશનમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોઝની અંદર. Till then, good bye.